માતાજી, આજે તમને હું શ્રીનગરથી સરસ મજાના ગાર્ડનનો નજારો દેખાડીશ. તમે જોઈ રહ્યા છો અત્યારમાં શ્રીનગરના ગાર્ડનનો નજારો. અહીંયા સરસ મજાના મકાનની બનાવટ, તેની અંદરની સજાવટ અને અહીંના વૃક્ષો, વાદળો, તેવી જ રીતે અહીંના વૃક્ષો, જેવી રીતે અહીંયા આડુનું વૃક્ષ છે, પેલું શેરીનું ઝાડવું છે, અહીંયા પણ શેરીના ઝાડવા છે અને અહીંયા દ્રાક્ષનો વેલો છે અને સામે તમને દેખાઈ રહ્યો છે સફરજનના ઝાડવા. સફરજનના ઝાડવા અત્યારમાં તો સફરજન જમરૂખ જવડા આવ્યા છે. એવી રીતે આ ગાર્ડનની અંદર એવા ઘણા ડ્રાય ફ્રૂટના ઝાડવાઓ છે, જેવી રીતે શેરી, આડુ, સફરજન, દ્રાક્ષ, અખરોટ આવા અનેક પ્રકારના ઝાડવાઓ અહીંયા છે. અને અમે આ ઝાડવા ઉપર ચડીને બધા ફળ ફ્રૂટ અમે ખાધા છે અને ખાતા રહીએ છીએ. અને આવી જ રીતે તમારે આવો નજારો જોવો હોય તો ઘરની કે આવા પરિવારની કે બધી આપણી મોહ માયા મૂકીને જરૂર તમે એકવાર શ્રીનગર, એટલે કે શ્રીનગરની અંદર તમે કંઈ પણ જગ્યાએ જાઓ અને જમ્મુ કાશ્મીરમાં જાઓ, તમને આ નજારો અવશ્ય જોવા મળશે અને જરૂર તમે અહીંયા મુલાકાત લો. તેવી સાથે હું આ વિડીયોને વિરામ આપું છું. અને આવા નવા વિડીયો તમારે જોવા હોય તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જરૂર લખો તમને આ વિડીયો કેવો લાગ્યો. જય માતાજી, વંદે માતરમ, જય હિન્દ.